Confederation of Danish Industry, Confederation of Indian Industry, Indian Green Building Council અને Indian Institute of Management Ahmedabad જેવી સંસ્થાઓ સાથે મળીને તેમના કેસ સ્ટડીઝના સર્વેક્ષણ માટે એક સંસ્થાની શોધમાં હતી. સસ્ટેનેબલ વર્કસ્પેસ ઇન્ડિયન બિઝનેસીસમાં પ્રોડક્ટિવિટી અને પ્રોફિટેબિલિટી માટે ઉત્પ્રેરક માટે સમગ્ર ભારતમાંથી બહુવિધ સર્વેક્ષણો પછી તેમના સંશોધન માટે ફિલ્ટર કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડની સાણંદ ફેસિલિટી પસંદ કરી હતી અને તેરમી માર્ચના રોજ ફિલ્ટર કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર મેહુલ પંચાલને બહુમાન મળ્યું હતું. Filter Concept industrial filters, industrial monitoring, skid service regulator, skid, pressure vessels, shell અને ટ્યુબ ટાઈપ હીટ એક્સચેન્જર્સના ડિઝાઇનર, મેન્યુફેક્ચરર અને તે સપ્લાયર છે. તે વિશ્વભરના નેવું પ્લસ દેશોને તેમની પ્રોડક્ટ્સ અને સર્વિસીસ સપ્લાય કરી રહ્યા છે.
લગભગ બાવીસ એક વર્ષથી રહ્યા છે ને અમે લોકો અ, લગભગ નેવું દેશોમાં એક્સપોર્ટ કરીએ છીએ અને અલગ અલગ પચાસ ઇન્ડસ્ટ્રીઝને કેટર કરીએ છીએ, જેમાં oil and gas, petrochemical, pharmaceutical, food beverages, dyes and intermediate, textile, આવી બધી જ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ એમાં કવર થતી હોય છે. એટલે અ, અને આ નેવું કન્ટ્રીઝમાં અમારા લગભગ પાંચ હજારથી પણ વધારે રેગ્યુલર રિપીટેટિવ કસ્ટમર્સ છે. ફેલિસિટેશન પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામ આપણા ત્યાંથી Confederation of Indian Industry, I G B C, Indian Green Building Council, Confederation of Danish Industry અને આઈઆઈએમ ahmedabad ચેપ્ટર, આ બધા લોકો ભેગા થઈ અને એક સ્ટડી કરી રહ્યા હતા ફોર સસ્ટેનેબલ વર્ક સ્પેસ, કે વર્ક સ્પેસ તમારા બિઝનેસીસમાં પ્રોડક્ટિવિટી અને પ્રોફિટેબિલિટીને કઈ રીતે એન્હેન્સ કરશે. અને આનો એક ફેઝ ટુ પ્રોગ્રામ હતો એમનો અને એમાં એમને અમારી ને આખી એનો સ્ટડી કરી અને સ્ટડી કર્યા પછી એ લોકોએ ઇન્ડિયામાંથી પંદર ઇન્ડસ્ટ્રીઝ, પંદર યુનિટને શોર્ટલિસ્ટ કરેલા હતા, જેમાંથી અમે એક હતા. અને ગઈકાલે એનું એક ફેલિસિટેશન પ્રોગ્રામ હતું અને આ ફેલિસિટેશન પ્રોગ્રામમાં Danish ambassador His Excellency Freddy Sven, એમના થકી આ જેટલી બી પંદર કંપનીઝ છે, ઇન્ક્લુડિંગ ફિલ્ટર કન્સેપ્ટ, એમને બધાને આ ફેલિસિટેશન આપવામાં આવ્યું હતું.